તો મિત્રો આવી ગયા છે સીધા જ આપણે જે પાર્કિંગમાં ગાડી મૂકી હતી ત્યાં અહીંયા ગાડી જોઈ શકો છો. અને સામે અહીંયા તમે ચોટીલાનો ડુંગર કહી શકો છો, જોઈ શકો છો. અહીંયાથી બહુ મસ્ત લુક આવે છે. તો હવે સીધું આપણે અહીંથી જવાનું છે Matel ગામ. તો વિડીયો અંદર બન્યા રહેજો ને તમે હજુ સુધી જો બ્લોગને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો કેમ કે થોડોક સપોર્ટ કરશો તો મને પણ બ્લોગ બનાવવાની મજા આવશે. દરરોજ તમને છે તે નવા નવા બ્લોગ બનાવીને બતાવતો રહીશ. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી થોડોક સપોર્ટ કરજો. તો ગાડી પણ અહીંયા આપણી પડી છે અને અહીંયા છે આપણે ચોટીલાનો ડુંગર. તો સીધા નીકળીએ આપણે Matel જવા માટે. તો આગળ તમને રસ્તામાં બધું બતાવતો રહીશ. તો મિત્રો ફાઇનલી આપણે ગાડીમાં બેસીને નીકળી ગયા છે સીધા જ Matel જવા માટે. અને અહીંયા તમે જોઈ શકો છો આ ચોટીલાની બજાર, બરાબર. તો અહીંયા તો આપણે બજારમાં નથી ગયા, સીધું આપણે Matel જઈને ત્યાં જે પણ વસ્તુ લેવું છે બધું. તો મિત્રો અહીંયા આશ્રમ હતી ત્યાં અમે ઊભા રહી ગયા છીએ જમવા માટે. અહીંયા તમે જોઈ શકો જમવાનું લઈને અમે આવી ગયા છીએ. તો તો બધા અહીંયા બેસી ગયા છે ખાવા માટે. જમવાનું પણ તમે અહીંયા જોઈ શકો છો. તો ફટાફટ જમી લઈએ પછી આપણે નીકળીએ સીધા Matel જવા માટે. તો મિત્રો ફાઇનલી આપણે છે તે Matel પહોંચી જવા આવ્યા છીએ. અહીંયા રસ્તો તમે જોઈ શકો છો અને અહીંયા જોઈ શકો છો ફક્ત છે તે બે પોઈન્ટ ત્રણ કિલોમીટર રહ્યું છે. તો હવે ટૂંક જ સમયની અંદર આપણે Matel પહોંચી જઈશું, ત્યાં જઈને તમને બધું બતાવશું. તો બ્લોગની અંદર બની રહેજો. તો અહીંયા જોઈ શકો છો આપણે રસ્તામાં જઈએ છીએ, હવે થોડીક જ વારમાં આપણે Matel પહોંચી જઈશું. તો મિત્રો અમે ગાડી છે તે પાર્કિંગમાં મૂકીને આવી ગયા છીએ માટેલમાં બજારની અંદર. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો સીધું જવાનું છે આપણે છે તે ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા માટે. પ્રસાદીને જે બધું લેવાનું છે લઈ લઈશું, પછી જવાનું છે સીધું દર્શન કરવા માટે. અને અહીંયા તમે જોઈશું આપણે મંદિરનો મેઇન ગેટ છે ત્યાં પણ પહોંચી ગયા છે. તો ચાલો ફટાફટ છે તે અંદર જઈએ. અહીંયાથી લઈ લીધી છે પ્રસાદી. તો સીધું જવાનું છે આપણે ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા માટે. તો ચાલો ફટાફટ જઈએ. તો અહીંયા આવી ગયા છીએ, મંદિરનો મેઇન ગેટ છે ત્યાં અહીંયા તમે જોઈ શકો છો. તો સીધું આપણે જવાનું છે અંદર. ચંપલને એવું છે તો આપણે અહીંયા કાઢી દઈશું. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ તે ખોડિયારમાંના માટેલ જે મંદિર છે ત્યાં દર્શન કરવા માટે, તો તમને પણ દર્શન કરાવું. તો અહીંયા તમે જોઈ શકો છો. તો આપણે અહીંયા આવી ગયા છીએ મંદિરે અને અહીંયા તમે જોઈ શકો છો. તમે પણ દર્શન કરી લો અને કોમેન્ટની અંદર જય ખોડિયારમાં લખી દેજો અને તમે જોઈ શકો છો. તો ચાલો ફટાફટ અમે દર્શન કરી લઈએ, પછી તમને બીજું બધું બતાવો. તો મિત્રો અહીંયા શ્રીફળને ચડાવ્યું છે તે અમે અહીંયા બેસી ગયા છે અને અહીંયા તમે જોઈ શકો છો બધા અહીંયા બેઠા બેઠા છે તે પ્રસાદી ખાય છે, બરાબર. અહીંયા મંદિરની અંદર બેઠા છે. અહીંયા પંખાની બહુ મસ્ત ઠંડી હવા આવે છે. થોડા થોડી વાર બેઠા છીએ, પછી આપણે જઈએ મંદિરની બહાર બધું બજારમાં વસ્તુ. તો મિત્રો અહીંયા દર્શન કરીને અમે આપણે તો થોડી વાર બેઠા ને પછી આવી ગયા છીએ બહાર. અને અહીંયા મંદિર જોડે તમે આ વખડો પણ જોઈ શકો છો, બહુ જૂનો વખડો છે, અહીંયા તમે જોઈ શકો છો, મંદિરની બાજુમાં જ છે. તો મિત્રો ત્યાંથી અમે બહાર નીકળીને અહીંયા જોઈશું જે આ બાજુ ખોડિયાર માનું મંદિર છે ત્યાંથી નીચે ઉતરે એટલે અહીંયા જે મેલડી માનું મંદિર છે ત્યાં પણ અમે આવી ગયા છીએ દર્શન કરવા માટે. અહીંયા તમે જોઈ શકો છો. તો ચાલો ફટાફટ છે આપણે દર્શન કરી લઈએ. તો ત્યાંથી આપણે મંદિરથી દર્શન કરીને આવી ગયા છીએ સીધા બહાર બજારની અંદર, અહીંયા તમે જોઈ શકો છો. તો અહીંયાથી આપણે જે પણ વસ્તુ લેવાનું હોય બધું લઈ લઈશું, પછી આપણે અહીંથી સીધા ઘરે જવા માટે નીકળશું. તો બજારની અંદર જે પણ વસ્તુ લેવાનું છે આપણે લઈ લઈએ. શું લેવાનું? હા, એ રહ્યું? લઈ લે, લઈ લે, લઈ લે. તો મિત્રો ત્યાંથી અમે બજારમાંથી સીધા આવી ગયા છીએ. અહીંયા તમે જોઈ શકો છો અહીંયા ગોલો ખાવા માટે, અહીંયા તમે જોઈ શકો છો. મજા આવે ગોલો ખાવાની?
જબરીનો ગોલો જો કેટલો મોટો છે.
એક નંબર ગોલો બનાવ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો. તમે માટે લાવો તો આ જોઈ શકો છો, અહીંયા આવી જજો. એકવાર તમે ગોલો ખાશો તો તમારું દિલ ખુશ થઈ જશે અને માટે લાવો તો ગોલો ખાવાનું ભૂલતા નહીં. તો મિત્રો ત્યાંથી આપણે ગોલો ખાઈને સીધા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો જે માતાજીનો ધરો છે ત્યાં અહીંયા જોઈ શકો છો.
જ્યાં ધરો છે ત્યાં આવી ગયા છે અને તમે પાણી પણ જોઈ શકો છો. અહીંયા જે એક જ પાણી છે આમાં જ બધા નાહે છે અને આ જ પાણી પીવાનું હોય છે. તો એ છે ને પાણી બહુ મસ્ત છે. તો મિત્રો ત્યાંથી અમે આવી ગયા છીએ સીધા જ અહીંયા ગાડી મૂકી હતી ત્યાં અહીં તમે જોઈ શકો છો અને બધા દર્શન કરીને બજારમાં ફરીને પણ આવી ગયા છે. તો ગાડી મૂકી હતી ત્યાં આવી ગયા છે. તો હવે અહીંયાથી આપણે સીધું જવાનું છે ઘરે અને બીજું કંઈ જશું તો તમને બતાવશું, તો બ્લોગની અંદર બન્યા રહીશું. તો ચાલો ફટાફટ છે તો બધા ગાડી બેસી જઈએ અને પછી આગળ નીકળીએ. તો મિત્રો ફાઇનલ અમે માટેલથી નીકળી ગયા છીએ સીધા જ ઘરે જવા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો. તો હવે સીધા ઘરે જવાનું છે, બાકી બીજે વચ્ચે ક્યાંય જશું તો તમને બતાવશું, તો બ્લોગની અંદર બન્યા રહેજો. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો રસ્તામાં અમે એચપીના સીએનજી પંપે છે તે ઊભા રહી ગયા છે, કેમ કે ગાડીમાં ગેસ પુરાવાનો હતો. તો ગાડીમાં ગેસ પુરાવા માટે ઊભા રહી ગયા છીએ. તો આગળ તમને બતાવી દઉં, અહીંયા તમે જોઈ શકો છો ગાડીમાં આપણે ગેસ પુરાવાનું ચાલુ થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો ત્રણસોનો તો ગેસ પણ આવી પણ ગયો છે. તો ફટાફટ ગેસ પૂરી જાય એટલે પછી આપણે સીધા નીકળીએ ઘરે જવા માટે બીજા રસ્તે. કેટલાના આવશે ગેસ? હમ
છસો સાતસો નો આવી ગયા.
ફૂલ થઈ ગયું શું? પાંચસો એંસીનું થયું હજુ. જોઈએ કેટલાનો ગેસ આવે છે.
છસો છેતાલીસ.
છસો સેતાલીસ છસો સેતાલીસનો આવી ગયો છે ગેસ. તો હવે ગેસ છે કમ્પ્લીટ થઈ ગઈ છે ઇકોનું ફૂલ. તો હવે સીધા નીકળીએ આપણે ઘરે જવા માટે. તો મિત્રો ફાઇનલી છે અમે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો પીપળી ધામ રામપીરના મંદિરે, બરાબર. તો અહીંયા આવી ગયા છીએ. અહીંયાથી રસ્તામાં નીકળ્યા તો તો દર્શન કરતા જઈએ વિચાર્યું હતું, તો અહીંયા પહોંચી ગયા છીએ. તો ફટાફટ છે અંદર જઈને દર્શન કરી લઈએ, કેમ કે અહીંયાથી નીકળ્યા તો દર્શન કરતા જઈએ એટલે અહીંયા આવી ગયા છે.